નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના સિંગરવા ગામ ખાતે ધી આરાધના બચત સહકારી મંડળી લીનું 428મી બ્રાન્ચનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ધી આરાધના બચત સહકારી મંડળી છેલ્લા 31 વર્ષથી કાર્યરત છે અને 32મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી ચૂકી છે. આ બચત મંડળીનો ઉદ્દેશ્ય ફક્ત નાનામાં નાનો માણસ અને છેવાડામાં વસતા સામાન્ય માનવી પોતાની બચત અને સારી એવી આવક મળી રહે તે માટે, ખાસ કરીને ગામડાઓના માણસોને પોતાના ગામની અંદર બચત સાથે આવક મળે તે માટે 1994માં નવનીતભાઈ ઝાલા અમદાવાદના ધોળકા તાલુકામાં આવેલા છેવાડે નાના એવા ગામ બદર ખાતે શરૂઆત કરી હતી, જે આજે 32મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી ચૂકી છે. એક મજબૂત સહકારી મંડળીનું વટવૃક્ષ ઊભું કરીને કે જેમાં સભ્યો અને કામ કરતા ભાઈઓ બહેનોને સારું એવું કામ અને આવક મેળવી આપે છે. આ મંડળીમાં બચત સાથે ઘણી બધી સ્કીમો ચાલે છે, જે રોકાણકર્તાઓને સારું એવું રિટર્ન અને આવક સાથે વીમાનો પણ લાભ આપે છે. ધી આરાધના બચત સહકારી મંડળી લીનું 30 વર્ષથી સખત એકધારી લોકોનો વિશ્વાસ જાળવી રાખીને 31 વર્ષના સફળતાના નવા શિખરે વધુ એક નવી 428મી બ્રાન્ચ અમદાવાદના સિંગરવા ખાતે તારીખ 5/10/25 રવિવારને સવારે 10 વાગે શરૂ કરવામાં આવી હતી, જેનું સ્થળ મારુતિ રેસિડેન્સી, દુકાન નંબર 10, સિંગરવા ખાતે આવેલું છે. આ પ્રસંગે સિંગરવાના branch manager Bhavinkumar Dilipbhai Chauhan, branch manager Srinath Shri Pushpaben Vaghela, assistant manager Jamnanagar Bhavnaben Vala, assistant manager જમનાનગરના શ્રી પ્રકાશભાઈ વાળા, આસિસ્ટન્ટ મેનેજર નવી વસાહત જગદીશભાઈ રાઠોડ, જ્યોત્સનાબેન રાઠોડ, ગોતા અને રાણીપના બ્રાન્ચ મેનેજર પરેશભાઈ દરજી, અરવિંદભાઈ પારેખ, ધી આરાધના બચત સહકારી મંડળી લીના chairman Shri Navnitbhai Jhala, vice chairman Shri Ajitbhai Chavda, deputy general manager Babubhai Rohit, અનેક બીજી બધી બ્રાન્ચના મેનેજરો, સંસ્થાના મુખ્ય મહેમાનો હાજર રહ્યા હતા. પછી કાર્યક્રમમાં અનેક બ્રાન્ચ મેનેજરોને શાલ અને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓએ મંડળી વિશે પોતાની સ્પીચ આપી હતી અને જણાવ્યું હતું કે આરાધના બચત સહકારી મંડળી એક એવું પ્લેટફોર્મ છે જે દરેક માણસ આમાં જોડાઈને કામ કરી પોતાનું સપનું પૂરું કરી શકે છે. આનું એક ઉત્તમ ઉદાહરણ સિંગરવા બ્રાન્ચના ભાવિનભાઈ ચૌહાણ છે. પોતે શારીરિક રીતે અપંગ છે, સરખું બોલી પણ નથી શકતા. તેમણે 1.5 વર્ષ પહેલાં આ મંડળીમાં જોડાયા હતા અને ધી આરાધના બચત સહકારી મંડળી લી વિશે જાણી કામ કરેલું અને તેમને આ વિશે પૂરતો સાથ સહકાર શ્રીનાથ બ્રાન્ચ મેનેજર પુષ્પાબેન વાઘેલાએ આપેલો હતો અને ખૂબ જ ટૂંકા સમયમાં ભાવિનભાઈ સારું એવું કામ કરી પોતાની બ્રાન્ચ ખોલીને બ્રાન્ચ મેનેજર બન્યા હતા. તે ખરેખર સરાહનીય છે. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન આપવામાં આવ્યું હતું અને કાર્યક્રમને વિરામ આપવામાં આવ્યો હતો.
ખરેખર જે બ્રાન્ચ ઓપન થઈ છે ને 426 નંબરની, આમ તો આપણી ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની 435 બ્રાન્ચો ઓપન થઈ ચૂકી છે, પણ આ બ્રાન્ચનું કન્ફર્મેશન 3 મહિના પહેલા મળ્યું હતું, એટલે આ 426મો નંબર છે. તો પેલી કહેવત છે ને સુવિચાર કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, એમ ભાવિનભાઈ આજે સાબિત કરી બતાવ્યું છે કે જો આપણા દિલની અંદર કામ કરવાની ચાહત હોય તો કોઈ પણ કામ અશક્ય નથી, કોઈ પણ વસ્તુ ઇમ્પોસિબલ નથી. કેમ કે ઇમ્પોસિબલની અંદર જ લખેલું છે આઈ એમ પોસિબલ. એટલે જો ભાવિનભાઈ કરી શકતા હોય તો આપણે જે અહીંયા બેઠા છીએ ને દરેક માણસ કરી શકે. એટલે ખરેખર આજની જે બ્રાન્ચ બની અને આજના જે બ્રાન્ચ મેનેજર ભાવિનભાઈ બન્યા, 426મી બ્રાન્ચના બ્રાન્ચ મેનેજર બન્યા, એ બદલ આરાધના પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને એમની સાથે જોડીને જે એડવાઇઝર મિત્રો કામ કરી રહ્યા છે એમના માટે ખરેખર એક પ્રેરણા છે આ, કે એ પણ 3 મહિનાની અંદર બ્રાન્ચ મેનેજર 1000% બનવા જોઈએ છે. તો ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડે 23/9/1994 એટલે 31 વર્ષ પૂર્ણ કરીને 32મા વર્ષમાં મંગલ પ્રવેશ હમણાં થઈ ચૂક્યો છે આપણો. આ મહિનાની અંદર જ સરસ એનું સેલિબ્રેશન પણ કરવામાં આવ્યું અને મંડળી 31 વર્ષથી સતત કામ કરી રહી છે. એક પારદર્શકતાથી કામ થઈ રહ્યું છે. ગવર્મેન્ટ અંડરટેકિંગ સંસ્થા છે અને લોકોને બચતની સાથે રોજગારી પણ આપી રહી છે અને બચતની સાથે રોજગારી આપી રહી છે. તો આજે ઓલ ગુજરાતના દરેક ખૂણાની અંદર, દરેક તાલુકા જિલ્લાની અંદર આપણી બ્રાન્ચો છે. ટોટલ 430થી વધુ બ્રાન્ચો કાર્યરત છે અને બચતની સાથે રોજગારી આપી રહી છે. તો ગુજરાતની અંદર આવી મંડળીઓ ઘણી બધી છે, પણ લોકોને બચત બી કરાવે છે અને રોજગારી પણ આપે છે. તો એવું એકમાત્ર ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ છે. તો 3/3/2024ના રોજ ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે બેસ્ટ મંડળીનો એવોર્ડ પણ એનાયત કરવામાં આવેલો છે. અને મંડળી જેમ દરેક માણસ પોતાના જીવનની અંદર બે કામ કરે છે કે પોતાના ફેમિલીનું ગુજરાન ચલાવવા માટે કંઈક ને કંઈક આવક કરવી જરૂરી છે, તો એ લોકોને બચતની સાથે આવકનું એક કોન્સેપ્ટ પણ આપી રહી છે કે આવક નહીં કરીએ ફેમિલીની અંદર તો આપણું ગુજરાન ચાલશે નહીં, અને જે આવક થઈ રહી છે, ફેમિલીનું ગુજરાન ચાલે છે, ભરણ પોષણ થઈ રહ્યું છે, એ ઉપરાંત કંઈક આપણી પાસે 500, 1000, 2000 રૂપિયા વધે છે તો આપણે એની યોગ્ય જગ્યાએ બચત કરીએ છીએ. કેમ કે ભવિષ્યની અંદર આપણા ફેમિલીની અંદર કોઈ એવો પ્રસંગ આવ્યો, કોઈ એવી નાણાકીય અગવડ ઊભી થઈ, કોઈ ઇમરજન્સી આવી, તો આપણે કોઈની આગળ હાથ લાંબો કરવાનો વારો આવે નહીં. તો એમ આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ લોકોને બચત કરાવી રહી છે. જે બચત પબ્લિક બેંક, પોસ્ટ, વીમા કંપનીની અંદર કરી રહી છે તો ત્યાં મિનિમમ 3%થી લઈને મેક્સિમમ 4.5, 5% સુધીનું વ્યાજ દર આપવામાં આવે છે. અહીંયા આપણે મિનિમમ 6%થી લઈને 12% એફડી ઉપર અને 6%થી લઈને 16% સુધીનું માસિક થાપણ બચત યોજના ઉપર વ્યાજ દર આપવામાં આવે છે. અને જ્યાં બેંક, પોસ્ટ, વીમા કંપનીનું પૂર્ણ થાય છે ત્યાંથી આપણી શરૂઆત થાય છે. એટલે સારામાં સારું વ્યાજ દર મળે છે. અમુક આપણી જે યોજનાઓ છે એની અંદર મંડળી તરફથી ગિફ્ટની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. ગિફ્ટ પણ આપે છે, સોના ચાંદીના દાગીના પણ આપવામાં આવે છે. બચત જે બચત કરી રહ્યા છે મેમ્બર, ભગવાન ના કરે કે મેમ્બર સાથે ક્યારેય કોઈ એવી ઘટના બને, પણ જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે આપણી સાથે જે મેમ્બર બચત કરી રહ્યા છે એમને મંડળી તરફથી 12 મહિના રેગ્યુલર બચત કરે તો 13મા મહિને વીમાનો પણ બેનિફિટ આપવામાં આવે છે, લોનની પણ સુવિધા છે. કોઈ મેમ્બર 500 રૂપિયાની બચત 24 વર્ષ સુધી કરે છે તો 24 વર્ષ સુધીમાં આપણી જમા રકમ થાય છે 1,44,000 રૂપિયા. એની સામે મંડળી તરફથી 10 લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર છે. તો બચત કોણ કરશે? કે જેને ભવિષ્યમાં નાણાંની જરૂરિયાત છે. અને આપણી જે 500 રૂપિયાની બચત કરશે ને એ મહિને 15થી 20 હજાર રૂપિયાની આવક હશે. એ માણસ 500 રૂપિયાની બચત કરવાના છે. તો સાહેબ, જ્યારે એને 5-10 વર્ષ પછી જ્યારે નાણાંની જરૂરિયાત હશે, છોકરાના એજ્યુકેશનને કે કંઈક ઘરમાં કંઈ પ્રસંગ હશે, તો એ વખતે 10 લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર છે. એટલે આપણા વડીલોએ કીધું છે કે ટીપે ટીપે સરોવર ભરાય, એમ જો નાની બચત કરીશું તો ભવિષ્યમાં આપણને ક્યારેય તકલીફ પડશે નહીં. તો જે લોકોને બચત કરવી છે એ લોકો સરસ આપણી માસિક થાપણ બચત યોજના છે, દીકરા દીકરીની યોજના છે, ફેમિલી સુરક્ષા કવચ છે, લોનની સુવિધા છે, એફડી છે, આ દરેક જગ્યાએ બચત કરી શકે છે પોતાની આર્થિક અનુકૂળતા મુજબ. અને જે લોકોને મંડળી સાથે જોડીને કામની શરૂઆત કરવી છે, જેમ બેંક, પોસ્ટ, વીમા કંપનીની અંદર આપણે એજન્ટ બનીને કામ કરીએ છીએ, એવી રીતે કોઈને આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ સાથે જોડીને કામની શરૂઆત કરવી છે તો 1100 રૂપિયા ભરીને એજન્ટ કીટ લેવાની હોય છે. અને એજન્ટ કીટ લીધા પછી આપણી યોજનાઓની અંદર 20,000 રૂપિયાનું કલેક્શન પૂર્ણ કરવાનું હોય છે. તમે 20,000 રૂપિયાનું કલેક્શન કરો એટલે પહેલો હપ્તો 100% કમિશન આપવામાં આવે છે અને બીજા મહિને તમે રિન્યુઅલ કલેક્શન લાવો એનું તમને 10% કમિશન આપવામાં આવે છે. અને બીજા મહિને રિન્યુઅલ કલેક્શન સાથે જો તમે 20,000ના કલેક્શન ઉપર 2,000ના ખાતા નવા કરો છો તો 20,000નું 10% 2,000, 2,000ના નવા ખાતા કરો તો એનું 100% એટલે 2,000 રૂપિયા, બીજા 4,000 રૂપિયા. અને મંડળીની સિસ્ટમ છે કે તમારા 20,000 રૂપિયાના રિન્યુઅલ કલેક્શન ઉપર જો 2,000નું કલેક્શન નવું કરો તો મંડળી એક્ટિવ એડવાઇઝરને 1,100 રૂપિયા ઇન્સેન્ટિવ આપે છે. એટલે ફક્ત 1,100 રૂપિયાની કીટ લઈને એજન્ટ બની કામની શરૂઆત કરીએ તો આપણે જે કામ કરી રહ્યા છીએ એની સાથે આપણા ઘરની અંદર 5,100 રૂપિયાની આવકની શરૂઆત થાય. અને તમે જો વધુ આવક કરવા માંગો છો તો તમારી નીચે મંડળી તમને એજન્ટ મૂકવાની પરમિશન આપે છે અને તમારી નીચે જો તમે 10 એજન્ટ મૂકી દીધા અને દસે દસ એજન્ટનું 20,000 રૂપિયા કલેક્શન સાથે રહીને કરાવી દીધું તો તમારી નીચે 10 એજન્ટો ગુણ્યા 20,000 રૂપિયા એટલે 2 લાખ રૂપિયાનું કલેક્શન થયું. અને એ 2 લાખ રૂપિયાનું ટીમનું કલેક્શન અને તમારું પોતાનું 20,000 રૂપિયા, એમ કરીને જેનું પણ ટીમ સાથે 2,20,000 રૂપિયા કલેક્શન થાય એને ભાવિનભાઈની જેમ બ્રાન્ચ આપવામાં આવે. અને બ્રાન્ચ આપવામાં આવે એટલે એ બ્રાન્ચનું ભાડું, આપણી 70થી 80% બ્રાન્ચો હોમ બ્રાન્ચો છે, તો આપણા ઘરની અંદર એક રૂમની અંદર આપણે એક ઓફિસ બનાવીશું જ્યાં મંડળી આપણને રિવોલ્વિંગ ચેર, ટેબલ અને 10 પીવીસી ખુરશી આપશે અને મંડળીના હોર્ડિંગ્સ લાગશે. આપણા જ ઘરનું ભાડું, આપણે કોઈને ભાડા આપવાનું નથી, છતાં પણ આપણા ઘરનું ભાડું મંડળી તરફથી જો આપણી 2,20,000ની બ્રાન્ચ હશે તો દર મહિને 10,000 રૂપિયા ઓફિસ ભાડું આપવામાં આવશે. દર મહિને આપણે 20,000ના કલેક્શન ઉપર 2,000ના ખાતા નવા કરીએ છીએ, એક્ટિવ રહીએ છીએ તો 5,100 રૂપિયા એ લઈ રહ્યા છીએ, તો 10 ને 5 15,000 રૂપિયા. અને આપણી નીચે જે 10 એડવાઇઝરોની ટીમ છે એ પણ દર મહિને 20-20 હજાર રૂપિયાનું કલેક્શન કરી રહ્યા છે, તો એનું પણ આપણને પહેલા હપ્તાનું 50% અને રિન્યુઅલમાંથી 5% કમિશન મળવા પાત્ર છે. તો 20,000 ગુણ્યા 10 એજન્ટ એટલે 2 લાખ રૂપિયા અને 2 લાખનું 5% કમિશન એટલે 10,000 રૂપિયા. તો 15 ને 10 25,000 રૂપિયા આપણી 2,20,000ની ઓફિસ બને તો મિનિમમ આપણી આવક 25,000 રૂપિયાની શરૂઆત થાય. હવે આપણી 25,000ની આવક થઈ ગઈ તો આપણી જોડે જે એજન્ટો હતા એને પણ આપણે કહીએ કે ભાઈ, તમે પણ 20,000ના કલેક્શન ઉપર 2,000ના ખાતા નવા કરો, તો જો એ દસે દસ એડવાઇઝર હશે, એ પણ એક્ટિવ એડવાઇઝર બનશે તો એમના ઘરની અંદર પણ 5,100ની આવકની શરૂઆત થશે. એમાંથી કોઈ હશે એ 20,000નો બી, 2,000ના બી કરશે, કોઈ 5,000ના બી કરશે, કોઈ 10,000ના બી કરશે. એમ જો આપણી એક્ટિવ ટીમ હોય અને એક્ટિવ ટીમ હોય તો એનું એક્ટિવ ટીમનું કમિશન 40,000 રૂપિયા અને 10,000 રૂપિયા ઓફિસ ભાડું, એમ કરીને મહિને 25થી 50,000 રૂપિયા આપણે આની અંદર આવક લઈ શકીએ છીએ. અને આ 25થી 50,000 રૂપિયાની આવક લેવા માટે આપણે ઘરનો એક પણ રૂપિયો અહીંયા રોકતા નથી. જો 30 દિવસની અંદર આપણે 20,000નું કલેક્શન પૂર્ણ કરીએ છીએ તો 1,100 રૂપિયા એજન્ટ કીટ તરીકે જે આપેલા છે એ પણ આપણું પરફોર્મન્સ સારું છે તો એ પરફોર્મન્સ બોનસ તરીકે આપણને રિફંડ આપવામાં આવે છે. એક ચાની લારી કેટલી કરવી હોય, એક ચાનો ટી સ્ટોલ કરવી હોય તો પણ રજવાડી કે ઉપસરપંચની અંદર 2થી 5 લાખ રૂપિયા તમે ડિપોઝિટ આપો નોન રિફંડેબલ, ત્યારે તમને એ ચાની સ્ટોલ મળે છે. અને એની અંદર પણ તમારે કમાવા માટે આખો દિવસ તમે ચા ઉકાળી ઉકાળી લોકોને પીવડાવો ત્યારે સાંજે 2,000-2500 રૂપિયા આપણને પ્રોફિટ મળે છે. તો અહીંયા એક પણ રૂપિયાનું રોકાણ કર્યા વગર જો મહિને 25થી 50,000 રૂપિયા કમાવાની તક મળતી હોય તો ખરેખર આ કામ કરવું જોઈએ. તો જેને પણ આ કામ કરવું હોય એ ભાવિનભાઈનો સંપર્ક કરજો. પુષ્પાબેન બી અહીંયા સરસ કામ કરી રહ્યા છે, પુષ્પાબેનનો બી સંપર્ક કરજો. અહીંયા ઓલ ઓવર ટીમ તમને સારો એવો રિસ્પોન્સ આપશે અને મંડળી જેન્યુઇન કામ કરી રહી છે. ભવિષ્યમાં ક્યારેય તમને કોઈ તકલીફ પડશે નહીં. સરસ, આટલું તમે શાંતિથી સાંભળ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.